નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગણેશ ચતુર્થીનો મહિમા સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, ત્યારે આજના પવિત્ર દિવસે તમામ ગણપતિ મંદિરોમાં ભગવંતનું પૂજન, અર્ચન અને યજ્ઞ થઈ રહ્યા છે. ઠેર ઠેર શ્રીજીની આકર્ષક પ્રતિમાઓનું સ્થાપન થયું છે અને અનેક ભક્તો ભગવાન ગણપતિ ગજાનનનો પૂજન અર્ચનનો તેમજ પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. ત્યારે માલપુરના વિનાયક નગરમાં આવેલા સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન ગણપતિના 1008 અથર્વ શીર્ષના પાઠ સાથે 1008 લાડુના ઓમ સાથેનો યજ્ઞ યોજાયો હતો. ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે સમગ્ર વાતાવરણ ગણપતિમય બન્યું હતું.
શકે નહીં, કારણ કે પૈસો આયા પછી તો આમ અમારા ગુજરાતીમાં એક આપણી કહેવત છે, લક્ષ્મી આવે ને લક્ષણ ભેગા લઈને આવે.
ગોવિંદ દામોદર માધવેતિ.
શાસ્ત્રીજી એટલે જીવનમાં જેટલું બને એટલું યાદ રાખજો, કોઈનું સારું કરજો, ખોટું કોઈનું ના કરજો. આ ભાવ છે અને જેના જીવનમાં આ બુદ્ધિ છે, સમજો એનું પુણ્ય.
દેવપ્રતિજ્ઞા અવ્યાલોહામા
તમે જુઓ, બધી લક્ષ્મીઓ જ પડે. કહેવાનો તાત્પર્ય આ છે કે જીવનમાં કમાવા જેવું પુણ્ય છે. પુણ્ય પેલા બધા ગાય જેવો ફરતો હોય, પછી વાઘ જેવો થઈ જાય. હે, આ લક્ષ્મીના લક્ષણ છે. અને ગાય
આજે ગણેશ ચતુર્થીના પાવન પ્રસંગે ગણપતિ મંદિર વિનાયકનગર ખાતે સરસ મજાનો ગણેશ યાગ 1008 લાડુ હોમીને વૈદિક મંત્રો દ્વારા, બ્રાહ્મણો દ્વારા કર્મકાંડ કરી અને આજે સરસ દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે.
ધર્માણિ ધારયન
પ્રતિવર્ષ ઉજવણી થાય છે, એ જ રીતે આ વર્ષે પણ ઉજવણી થઈ રહી છે અને લોકો ભક્તિભાવથી દર્શનનો લાભ લઈ રહ્યા છે અને ભગવાન ગણપતિ બાપાની કૃપા અમારા વિસ્તારમાં અને આ ગામની અંદર સતત બધાના ઉપર વરસે તેવી મનોરથ બધા લઈને આવતા હોય છે અને બધાના ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોય છે.
તેનાયુષ્માન પર્યપર્યાઃ દીર્ઘમાયુરસ્તુ. નમો તપસે પાધોસુરે સ્વાહા.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.